ધંધો છે આ. હા, એટલે એ નોકરી કરતો હતો એન્જિનિયર ને જીબીમાં ગયો તો છ મહિના.
તમારે અંદર હતો.
આ તો રવિવાર નહીં ભેટો તે એમાં મેણું માર્યું તે વાડી ભાગી આવી દીધી. દાદાની મિલકત હાથમાં થાય કોણ કીધું? તું તો હોશિયાર થાય, નાયબ ઇજનેર થાય, કાર્યપાલક થાય, મોટો એન્જિનિયર થાય.
નોકરી છોડી દીધી.
પછી આપણા ઉપર ખાલી ઈશ્વર છે, એના ઉપર બધા અધિકારીઓ હોય વારા પરથી.
અત્યારે નીકળી ગયા છે.
ખેડૂત ઉપર માત્ર ઈશ્વર જ છે.
કેવી લેવી અને બીજે કેમ જાય.
સમજી ગયા ને? આજે તમે આજે આવ્યા છો, આ વરસાદ બહુ થયો ને વરસાદ, અને જેને પ્રાકૃતિક ખેતીના ડુંગળીના છંટકાવને મેં જેને કરાવે ને દૂધના, જમીનમાં એક જ લીટર એક વીઘામાં પાઈ તમારા સોળ ગુઠામાં, એની ડુંગળી આજે બસો મણ થઈ.
હા હા
તમારા બસો મણ, અમારા સો મણ.
હા, બરોબર.
હા, તો આઈ
ચાલીસ કિલો.
ચાર કિલો નો.
હા ધીરુભાઈ અમીપરા, આજે જામકંડોરણાનો, વિમલનગરનો.
હા, ચાલીસ કિલો. જામ.
એટલે ઈ માણસે શોધી લીધું બધું આ. પણ કે બાપા આ બધી ડુંગળી હવે લૂની થઈ રહી, પોચી થઈ રહી નીચે એ અણસિયા.
હા,
પેલા કેરામાંથી પાણી બહાર કાઢી પૂછા કરે. અને પેલું દુધ ગોળનો સ્પ્રે મેં એને એને ત્યાં કરાવ્યો પેલો ફર્સ્ટ, કે તારા કારણે ગાય કેટલી?
બસ.
મને કે દસ લીટર દૂધ હવાર દસ લીટર. મેં પેલું ઘરે તુલસીમાં ટ્રાય કરી લીધું.
હા
આપણા ઘરે તુલસી હોય ને એમાં રોગ આવી ગયો, એટલે એમાં તુલસીમાં ટ્રાય કરી તો અઠવાડિયું થયું એટલે પાંદડા આવવા માંડ્યા. એટલે પછી પાછો પંપ ભરી અને ઘરે ઓલો વાણંદનો ફુવાર હોય ને એને છંટકાવ કરે.
હા, નાનો
બૈરા કે મને કે આ શું કરો? મેં કહા ગાંડાને શું હોય, આ તારા તુલસી જાવા કરે રાખે. એટલે એક તુલસી માટે ટ્રાય કરી, ત્રણ તુલસી આજે મારા ઘરમાં ત્રણ તુલસી તુલસીના છોડવા છે. એક માટે ટ્રાય કરી, એ લીલા છમ થઈ ગયા અને તમારા એમાં એની અંદર બધા માજર આવી ગયા અને ઓલા ઓલા બે ગયા. એટલે ત્યારે ખબર પડી કે આ દૂધમાં કેટલી તાકાત છે.
તાકાત
દૂધ આપણી સંસ્કૃતિ છે ગાયની, સમજી લેજો. આ શક્કરિયાનું દૂધ પીતા જ નહીં, કેન્સલ થઈ પડશે એમ તે મરણે.
શંકરી
એવી ગાયો જ નથી અમરેલીમાં.
સમજી ગયા ને?
અમારે તો ઓછી, અમારે
વસ્તુ ત્યાં તમારે કને ગીર ગાય છે, અમારે કને કાંકરા છે. ગીર ઘણી આવી ગઈ છે હવે, પણ કહેવાનો વિષય અસલ ચીજ પી લેવાની બસ, એને એને એનો ઉપયોગ કરવા જેવો છે.
કાંકરી
એટલે આ દહીં તમે બનાવો ને એમાંથી માખણ ખા, માખણ ન કાઢતા, ઝેર થઈ ગયું હોત. અંદર લખેલું છે માખણ.
એમને છાંટી દેવું.
હા, એમને હાથે જ હલાવી અને બસો લીટરના ડ્રમમાં નાખીને તમે ખેતી બગાડો, તમારી ખેતી લીલી છમ થઈ જશે આખી. ભાઈ આકડાનું પાણી નાખજો અંદર, એ તમારે કને પોટાશ પડ્યો, પછી તમારે એની અંદર ગૌમૂત્ર નાખો, ગોબર નાખો, બધી છૂટી. એટલે બધી ઘરની ફેક્ટરી છે.
હમ.
આપણી ખેતીને કેમ કેટલું ખાવું દેવું એ આ બધું છે. કહું ને, આ પટ તમે ખાલી દેશો ને એટલે એક મહિનો સુધી એક છોડો તમારો મગફળી, તમે મગફળી વાળા છો, છોડો ઉગીને આમ થઈ ગયા, ખબર એ ફૂગ આવે, એ ફૂગનો એક છોડો નહીં થાય.
હા હા હા,
જાઓ, પણ મગફળી વાવા ટાણે એક માણસ તમારે તૈયાર રાખવાનું, બિયારણ ને પટ તાજું તાજું દેતા જાઓ અને નાખતા જાઓ, વાવણી વાવતા જાઓ, નકર માટી ફોતું ઉતરી આવે.
સમજણ. તાજે તાજે.
બાકી એરંડાને હાજરથી દઈ દો તમે બોલે, સમજી ગયા ને?
આ બીજા બીજા બધાને હાલે મગફળી એમ
ઓ બધે હાલે. એરંડા તો ભારી અકરે, એમાં રોજડાય નહીં આવે.
એના પોત.
ઈ એને એને માળા ખાતી જ નથી, રોજડું ભાવતું નથી, શું હોય ખબર નહીં, ખાતી ચાર રોજ માળામાં ચડી આવી. માળા હે ને એ એરંડાના
હા હા, માળ આવે
બીમા નાખ્યો
લણમાં
માળ, લૂમ લૂમ, અમે લૂમ કહીએ, સમજી?
એ ડુંગમાં.
એમ જ.
એમ લૂમ કહીએ.
પછી આંબા હોય ને એમાં રાયડા વાળાને તમે થળિયામાં સ્પ્રે કરી દો, આ અંદર મૂડો આવે ને ઝાડને ખાઈ યાર હોય, પછી નારિયેળ વાળાને નીચે પાવ પાંચ પાંચ દસ દસ લીટર પાણી નાખી દો આકડા વાળું, આકડો ને આ રાયડો ને બધું ભેરું કરીને તમે એ પાણી શેઠ નારિયેળ ઉપર ચડી આ જીવડો મારી નાખશે.
હા, બરોબર.
આ બધી કળા ભગવાને દીધી હે. મેં તો હવે શીખાડી દીધું, કરો તમે.
ના સર,
બાકી હું ઠૂઠિયા પીતા હશો ને હવારે કેમિકલ ઊભા હશો તો કાંઈ નહીં થાય.
આમાં કોઈ માવો છોડતું નથી.
હે
નહીં,
આ બધા છે ને કોઈ
ના ના, એ તો બધા નામ જોઈને ખબર પડી
માવા વગરના છે, માવા વગરના.
માવા ખાવા વાળા.
કે આ તો સારા માણસો છે.
ચા વગરના, માવા વગરના ભેગા છે.
નકર રાજકોટ માવા તમારા બોરા સૌરાષ્ટ્ર એ કચરો ખાતા જ હોય.
આપણે જમીનનું સ્વાસ્થ્ય સુધારવું છે તો આપણું પેલા ન સુધારવું.
બસ બસ આપણું જ છે આ પેલું તો આપણે
અમે વેલજીભાઈ આ અમરેલી જિલ્લામાંથી ટબા ટબા વીણી લઈ આવે.
એમ ને
હા, હારા હારા માણસો,
જવાબદારી વાળા.
અમરે અમરેલી શું છે પેલા પ્રફુલભાઈ છે ને,
જવાબદારી વાળા બધા. હા, બસ એના દીકરા છે, દીકરા છે, દીકરા ઘરના છે, પૌત્ર છે.
ગોકુલભાઈ દીકરા,
પ્રફુલભાઈ સંજલિયા
ભાઈ ચેતનભાઈ, અહીં હાલો, આખો પરિવાર હાલો.
અમારા આખો પરિવાર અહીંયા પરિચય આપો.
હાલો, આ દાદા આંબા વાવ્યા છે અહીંયા.
છે ને, એ તો ઈ ઓળખે પણ બાપુજીને તો.
હા, તમારા દાદા વાવી ગયા છે. વેલજી દાદા.
ઓલા ભાઈને બોલાવે ને, તમારા દીકરા.
વેલજી.